સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. ગુજરાતની સરહદે આવેલ રાજેસ્થાન (જાલાઈ ,જાંબુડી) ગામે સીસોદીયા સમાજના કુળદેવી માતા લક્ષ્મીના મંદિરે ભવ્ય મેળો યોજાયો.
વર્ષોથી પેઢી દર પેઢી પરંપરાગત રીતે મનાવવામાં આવી રહેલ બાપા દાદાઓના વારસા પ્રમાણે મેળા યોજાતા આવ્યા છે. સીસોદીયા સમાજની બાવન ગામોની સમાજમાં આ મેળા અંદર એકઠા થઈ ભેગા થાય છે. દરેક સીસોદીયા સમાજના ગામો પ્રમાણે વાજિંત્રા, ઢોલ નગારા સાથે લોકો ડીજેના સાથે રમઝટ તાલે રાસ ગરબા રમી ઉલ્લાસ ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા લાલકૃપા ગામના સીસોદીયા સમાજના પરિવારે મંદિર પર ધજા ચડાવી માતા લક્ષ્મી માની પૂજા આરાધના કરી આરતી, પૂજન, હવન અર્ચના કરવામાં આવી હતી. ગુજરાત અને રાજેસ્થાન ગામોના સીસોદીયા સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજ સુધારણાની રીત રિવાજો, કુરિવાજો વિશે પણ ચર્ચા કરી હતી. સમાજને લગ્ન અને મરણ પ્રસંગે ખોટા ખર્ચાઓ વધી રહ્યા છે અને બાળકોને અભ્યાસ માટે આગળ વધારો, આજની યુવા પેઢીઓને પરિવાર દ્વારા તેમને સંસ્કારિત બનાવો અને સમજણ અપાવો તેવી આગેવાનો દ્વારા ચર્ચાઓ કરી હતી.